રીક્ષામાં મુસાફરોને બેસાડી તેઓના દાગીના સહિતની મત્તાની ચોરી કરતી ટોળકીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી અઠવા પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસે બાતમીના આધારે અઠવા પોલીસ મથકની હદમાં રિક્ષામાં જૂની સિવિલથી નાનપુરા જતા રસ્તા પર જ્વેલર્સના પર્સમાંથી ત્રણ લાખથી વધુની કિંમતના સોનાના દાગીનાની ચોરી કરનાર રીઢાઓ, જેમાં મોહસિન ઉર્ફે ઇમરાન શેખ તથા અકબર શેખને ઝડપી પાડી પોલીસે તેઓ પાસેથી ચોરીમાં ગયેલ મુદ્દામાલ કબજે કર્યો હતો. વધુમાં ક્રાઇમ બ્રાન્ચની પૂછપરછમાં ઝડપાયેલાઓએ જણાવ્યું હતું કે તેઓની ટોળકીમાં એક મહિલા બેબીબેન તથા આસિફભાઈ અને ભાઈ સાહેબ છે, જેઓ રિક્ષા ભાડેથી લઈ મુસાફરોને શોધી તેઓને બેસવા ફાવતું નથી તેમ કહી શિફતપૂર્વક હાથ ફેરો કરતા હતા. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે રીઢાઓનો કબજો અઠવા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, Surat. Gujarat બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમની કલેક્ટર ખાતે મિટિંગ યોજાઈ હતી, જેમાં સરકારની બિન અનામત યોજનાની જાણકારી આપવામાં આવી હતી. આ બેઠકમાં શહેરના જુદા જુદા બિન અનામત સંગઠનોના આગેવાનોને બોલાવવામાં આવ્યા હતા. સરકારની જુદી જુદી આઠથી વધુ બિન અનામત યોજનાઓની જાણકારી આપવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર ડોક્ટર ધવલ પટેલ સહિતના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા, જેમણે બિન અનામતને લઈને લોકોના પ્રશ્નોના નિરાકરણની ચર્ચા કરી હતી. બિન અનામત આયોગમાં કઈ રીતે લાભ મળે તેની માહિતી આપવામાં આવી હતી. સમગ્ર બેઠકમાં સરકાર સામે પાસ વ્યવસ્થિત પ્રશ્નો રજૂ કરી શકે તેમ હોવા છતાં પાસના સભ્યોને ન બોલાવીને સરકાર તરફી ઝોંકવાળા પાટીદારોમાં મથુર સવાણી તરફીને બોલાવવામાં આવ્યા હતા. સમગ્ર બેઠકને લઈને પાસના સભ્યોમાં કચવાટ જોવા મળ્યો હતો. Bureau report, Surat. Aastha international નામે પેઢી શરૂ કરી કરોડો રૂપિયામાં ઉઠમણું કરનાર વધુ એક ઠગને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સુરતમાં પ્રથમ આસ્થા પશુપાલન કેન્દ્ર પ્રાઇવેટ લિમિટેડ નામે કંપની શરૂ કર્યા બાદ દેશના અન્ય રાજ્યોમાં, જેમાં પશ્ચિમ બંગાળ, ઓરિસ્સા સહિતના રાજ્યોમાં એજન્ટોની નિમણૂક કરી તેઓ થકી કરોડો રૂપિયા લોકો પાસેથી પડાવી ઠગાઈ આચરનાર ટોળકી વિરુદ્ધ વર્ષ બે હજાર તેરમાં Surat ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ હતી, જે મામલે અગાઉ કેટલાક પોલીસ કર્મી સહિતનાઓની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. તો આજ અગિયાર કરોડથી વધુની ઠગાઈ મામલે વધુ એક આરોપી એવા પ્રદીપ પાન પાટીલને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યો છે. જ્યારે આ ઠગાઈ મામલે હજુ પણ અનેક આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. Bureau report, Surat. Olpad તાલુકાના મિર્ઝાપુર ગામમાં જૂના મકાનને ઉતારી પાડી નવું બાંધકામ કરવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન જૂના મકાનની દિવાલ ઉતારતી વખતે દિવાલ ધરાશયી થતા પાંચ લોકો દબાયા હતા. મળતી માહિતી મુજબ Surat મહાનગરપાલિકામાંથી નિવૃત્ત થયેલા પ્રવીણભાઈ પટેલ ઓલપાડના મિર્ઝાપુર ગામમાં રહે છે અને અને તેમનો પુત્ર કમલેશ ખેતીકામ કરે છે. પ્રવીણભાઈ જૂના મકાનની જગ્યાએ નવું મકાન બનાવી રહ્યા હતા.
ઘરના પાછળની દિવાલ તોડવાની કામગીરી ચાલી રહી હતી. દરમિયાન આ દિવાલ અચાનક પડતા પ્રવીણભાઈ અને તેમનો તેર વર્ષીય પૌત્ર કેવિન કુમારનું મોત નીપજ્યું હતું. જ્યારે પ્રવીણભાઈના પત્ની ઉર્મિલાબેન અને પંદર વર્ષીય પૌત્ર આર્યન તથા ચૌદ વર્ષીય જિગ્નેશને ઈજાઓ પહોંચતા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. Bureau report, Surat.